બનાસકાંઠાના ડીસામાં આશા વર્કર બહેનોને છેલ્લા 10 મહિનાથી 50% ટોપ અપ વધારો ન ચૂકવાતા સરકાર સામે વિરોધ દર્શાવ્યો.
શરમ કરો, શરમ નહીં તો ડૂબ મરો, ડૂબ મરો, ડૂબ મરો. શરમ ન કરો તો ડૂબ મરો.
ડીસામાં અર્બન 1 અને અર્બન 2ની આશા વર્કર બહેનોએ સરકાર સામે વિરોધ દર્શાવ્યો છે. સરકારે આશા વર્કર બહેનોને 2017થી 50% ટોપઅપ વધારો ચૂકવે છે. આમ તો દર વર્ષે 6 મહિને આ ટોપઅપ વધારો ચૂકવી દેવામાં આવે છે, પરંતુ ડીસામાં અર્બન 1 અને અર્બન 2ની આશા વર્કર બહેનોને છેલ્લા 10 મહિનાથી આ વધારો ચૂકવવામાં આવ્યો નથી. જેથી આશા વર્કર બહેનોએ આ મામલે અગાઉ ડીસા અર્બન હેલ્થ ઓફિસર અને જિલ્લા આરોગ્ય અધિકારીને રજૂઆત કરી હતી, તેમ છતાં હજુ સુધી પણ આ વધારો ચૂકવવામાં ન આવતા આખરે કંટાળેલી આશા વર્કર બહેનોએ આજે અચોક્કસ મુદતની હડતાલ પર ઉતરી ગઈ છે. આ અંગે આશા વર્કર પ્રિયાબેન ગોસ્વામી અને નાવીબેન સુથારે જણાવ્યું હતું કે, અમે આરોગ્ય વિભાગમાં પાયાની તમામ કામગીરી કરીએ છીએ, તેમ છતાં પણ સરકાર અમારી સાથે અન્યાય કરે છે અને આટલી મહેનત કરવા છતાં પણ અમને રેગ્યુલર ટોપઅપ વધારો ચૂકવ્યો નથી. જેથી અમે આજે તમામ આશા વર્કર બહેનો કામકાજ બંધ કરી અચોક્કસ મુદતની હડતાલ પર ઉતર્યા છીએ અને જ્યાં સુધી અમારી માંગણી સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી હડતાલ ચાલુ રહેશે.
મારું નામ ગૌસ્વામી પ્રિયાબેન, અર્બન 2, ડીસા. અમારી માંગણી સરકારશ્રીથી એ છે કે અમારે જે દર 6 મહિને 6 મહિને 50% ટોપઅપ વધારો આવે છે એ હાલ 10 મહિનાથી આવ્યો નથી, એટલે એપ્રિલથી આજ સુધીનો બાકી છે. અને જે 2500 અમે પહેલાં હડતાલ કરી હતી ત્યારે 2500નો વધારો જે આપ્યો હતો એ બી છેલ્લા 7 મહિનાથી અમારે 2500 પણ આવ્યા નથી. એટલે સરકારશ્રીને એ અપીલ છે કે અમારે જે દર મહિને ઇન્સેન્ટિવ અમને મળે એના સાથે 2500 બી પણ ભેગા ચૂકવાઈ જાય. અને અમે છેલ્લા ત્રણ વાર તો અમે જિલ્લામાં જઈને આવેદનપત્ર પણ આપ્યો છે કલેક્ટર સાહેબને, તો બી હજી અમારી માંગણી પૂરી નથી થઈ. એટલે આજ દિનથી અમે હડતાલ ઉપર ઉતરીએ છીએ. તો સરકારશ્રી અમારે આ 50% વધારો અને 2500 જે અમારા ચૂકવાશે એટલે હડતાલ અમારી અમે પૂરી કરીશું.
મારું નામ સુથાર નાવીબેન છે. હું અર્બન 2માં આશા વર્કર તરીકે નોકરી કરું છું અને મને લગભગ 10 વર્ષ નોકરીની અંદર થઈ ગયા છે. તો આરોગ્યના કાર્યકર તરીકે હું ફરજ બજાવું છું. અમે પાયાના મતલબ આરોગ્ય કાર્યકર છીએ અને અમને જે ઇન્સેન્ટિવ મળે છે એનો જે 50% વધારો મળે એ 10 મહિના સુધી હજી સુધી આવ્યો નથી. અને અમને જે 2500 રૂપિયાનો જે વધારો, મતલબ પગારમાં વધારો મળે છે એ પણ જૂનથી આજ દિવસ સુધી આવ્યો નથી. તો એના માટે અમે આવેદનપત્ર માટે અહીંયા ભેગા થયા છીએ અને અમારી માંગણીઓ એ છે કે જ્યાં સુધી એ નહીં સંતોષાય ત્યાં સુધી અમે અચોક્કસ મુદતની હડતાલ ઉપર રહીશું.
અમારી કામગીરીની અંદર તો અમારે માતા મરણ અને બાળ મરણ અટકાવવા માટેના જે પ્રયાસો કરીએ છીએ અમે, એ અમે લગભગ ઘણા પ્રયાસો કરી અને અમે બાળ મરણ અને માતા મરણની અંદર ઘટાડો કરેલો છે. અને જો સરકારને અમારી કોઈ કદર ના હોય તો પછી અમારે પગારની અંદર અને અમારા વેતનની અંદર જો વધારો ના કરે અને અમને પૂરું વેતન ના મળે તો અમારે કામ કરવાનું મતલબ શું?